સમાચાર મળી રહ્યા છે સાવરકુંડલાથી. તો સાવરકુંડલા ખાતે શ્રી મહાપ્રભુજીના 547મા પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી. મહાપ્રભુજી બેઠકજી સાવરકુંડલા ખાતે શ્રી મહાપ્રભુજીનો 547મો પ્રાગટ્ય દિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવેલ, જેના મુખ્ય મનોરથી જીવન કાબરિયા, પ્રવીણ ચાંચડ, અશ્વિનભાઈ તથા અલ્પેશભાઈ ઠુમર હતા. મહાપ્રભુજીના ચિત્રજીને માલાજી, તિલક, કેસર સ્નાન, પાદુકાજીને મુખ્ય મનોરથી તથા હાજર રહેલા તમામ વૈષ્ણવોએ લાભ લીધેલ. આ પ્રસંગે ધારાસભ્ય મહેશ કસવાલા, ડકુભાઈ કસવાલા, માજી ધારાસભ્ય પ્રતાપ દુધાત, જેનીબેન ઠુમર વગેરે ખાસ હાજરી આપી હતી. સમગ્ર સંચાલન શ્રી મહાપ્રભુજી બેઠકજીના કમિટીના ભાઈઓ તથા મહિલા મંડળ તથા આજુબાજુ ગામથી આવેલા વૈષ્ણવોના સહકારથી તથા અમરાપરથી નંદલાલભાઈની કીર્તન મંડળી તેમજ કુંડલા તાલુકાના કીર્તનકારોએ સુંદર કીર્તનો કર્યો હતો. 56 ભોગ સમૂહમાળા, પહેરામણી તેમજ વિવિધ મનોરથો પૂજ્ય શ્રી અમરેલી વલ્લભ કુલના સાનિધ્યમાં સંપન્ન થશે. શ્રી મહાપ્રભુજી બેઠક કમિટીના સભ્યો વતી વિજય વસાણી, રાજુ સિંગાળા, મુકુંદ ચંદ્રાણા સહિત દ્વારા સૌનો આભાર માની દરેક ઉત્સવોમાં સાથ સહકાર આપવા વૈષ્ણવોને વિનંતી કરી હતી. અહેવાલ યોગેશ ઉનડકટ, લોકાર્પણ.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીના બેઠકજીમાં છેલ્લા 5 વર્ષથી શ્રી વિઠ્ઠલેશ પાઠશાળા પૂજ્ય રાજુબાવાના આશીર્વાદથી ચાલી રહી છે. અહીંયા ચાર સંચાલકો સાથે દર રવિવારે સાંજે 4:30થી 6:30 વિદ્યાર્થીઓને પુષ્ટિ માર્ગી શિક્ષણ આપવામાં આવે છે. આજરોજ શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અહીંયા ચાર બહેનોએ ખૂબ સુંદર કૃતિ રજૂ કરી હતી. દરેક ઉત્સવમાં પાઠશાળાના બાળકો ખૂબ સારી રીતે ભાગ લે છે અને પુષ્ટિ માર્ગમાં ખૂબ બધાને આગળ વધે તેવી પ્રેરણા આપે છે. બોલો શ્રી વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી જય. આજરોજ મહાપ્રભુજીનો 547મો પ્રાગટ્ય દિવસ આપશ્રીની આજ્ઞા મુજબ આજરોજ ઉજવવામાં આવેલ છે. જેમાં મહાપ્રભુજી બેઠકની સાવરકુંડલા ઉપર આજના મુખ્ય મનોરથી જીવનભાઈ કાબરિયા, પ્રવીણભાઈ ચાંચડ તથા અશ્વિનભાઈ ઠુમર હતા અને નંદમહોત્સવ પન્નામાં વસંતભાઈ સોમૈયા હતા. તેમજ દરેક સામગ્રી મનોરથી, સહમનોરથીના સહકારથી આજે લગભગ 2000થી 2500 વૈષ્ણવ પ્રસાદ લેશે અને ધામધૂમથી ઉજવવામાં આવેલ છે. સવારમાં 8:30 વાગે મંગળાના દર્શન બાદ ગિરિરાજજીને દૂધાભિષેક દર અગિયારસે આપશ્રીની સૂચના મુજબ થાય છે. તે મુજબ ગિરિરાજને દૂધાભિષેક થયો.
ત્યારબાદ શ્રીધામના દર્શન થયા, ત્યારબાદ વંદનાના દર્શન થયા. ત્યાર પછી આપશ્રીની આજ્ઞા મુજબ આજરોજ પ્રથમ વખત જ શ્રી મહાપ્રભુજીના ચિત્રજીને તિલક, માળાજી તેમજ કેસર સ્નાન કરવામાં આવ્યું હજારો વૈષ્ણવની હાજરીમાં, અને બધા વૈષ્ણવ અત્યારે લાભ લઈ રહ્યા છે. તેમજ અમરાવતી, કોળિયાથી, ઇગોરાથી બધા કીર્તનિયા આવીને ખૂબ જ સરસ રીતે પ્રભુના ગુણગાન ગાયા છે આજે. ત્યાર પછી શ્રાવણ સુદ પાંચમમાં હજી હસુભાઈ ઓળિયા પટોળિયા મનોરથી છે. તેમજ આવતા કારતક સુદ ત્રીજને દિવસે શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીના શ્રી મુખેથી 108 ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અત્યારે 68 પાટલા લખાઈ ગયા છે. તેમજ પાટલા લખાવવા હોય તો 11,000 રૂપિયા છે. સમૂહ માળા ગ્રામીના 5500 રૂપિયા છે. તેમજ રોજ 5000 વૈષ્ણવ પ્રસાદ લેશે, જેમાં એક પાતળ ડીશના 100 રૂપિયા છે. જેમાં અત્યારે લગભગ 5-1 લાખ રૂપિયા એક દિવસના થઈ ગયા છે. જે વૈષ્ણવને જેમાં જે ઈચ્છા થાય પ્રભુ કરાવે, તેમાં પોતાનો લક્ષ્મીનો વિનિયોગ કરાવો. શ્રી વલ્લભાધીશ.